તરસી છું હું, તરસ છીપાવો, પ્રેમનું ઝરણું મનમાં વહાવો.
વાલાઓ, સુપ્રભાત. પવિત્ર બાઇબલમાં યોહાને લખેલી સુવાર્તા સોળમો અધ્યાય ચૌદમા વચનમાં આપણે વાંચીએ છીએ કે તે મને મહિમાવાન કરશે, કેમ કે મારું જે છે તેમાંનું લઈને તે તમને કહી દેખાડશે. તે એટલે પવિત્ર આત્મા. પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે કે પવિત્ર આત્મા પ્રભુની મહિમા કરશે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતે દેવના રૂપમાં છતાં તેણે દેવ સમાન હોવાનું પકડી રાખવાની ઈચ્છ્યું નહીં, પણ તેણે દાસનું રૂપ ધારણ કરીને, એટલે માણસોના રૂપમાં આવીને પોતાને ખાલી કર્યો અને માણસના આકારમાં પ્રગટ થઈને મરણને, હા, વધસ્તંભના મરણને આધીન થઈને પોતાને નમ્ર કર્યો. એને લીધે દેવે તેને ઘણો ઊંચો કર્યો અને સર્વ નામો કરતા તેણે તેને એવું શ્રેષ્ઠ નામ આપ્યું કે આકાશમાંના, ભૂમિ પરના તથા ભૂમિ તળેના સર્વ ઈસુના નામે ઘૂંટને પડીને નમે અને દેવબાપના મહિમાને અર્થે દરેક જીભ કબૂલ કરે કે ઈસુ ખ્રિસ્ત પ્રભુ છે. જ્યારે સુવાર્તા આપવામાં આવે છે ત્યારે પવિત્ર આત્મા પ્રભુની સત્ય વાતો સામે લાવે છે. જે કોઈ આ સત્ય વચનો સાંભળીને પ્રભુ પર વિશ્વાસ કરે છે એ તારણ પ્રાપ્ત કરે છે. આ વચનો સમજવા દેવ આપણને સહાય કરે. આભાર.
છું હું, તરસ છીપાવો, પ્રેમનું ઝરણું મન.